કે જેણે પરમાત્માની કથા ન સાંભળી હોય, મનુષ્ય અવતારમાં આવ્યા પછી પણ જો ભગવાનની કથા ન સાંભળે તો એનો જન્મ ખાલી માત્ર ને માત્ર એની માતાને પ્રસૂતાની વેદના દેવા થયો છે, બીજું કાંઈ કામ નથી એવા માણસનું જેને ભગવાનની કથા ન સાંભળી હોય. જેના પુણ્ય વધી ગયા હોય એને પરમાત્માની કથા મળે, બાકી પૈસા ખર્ચે તોય કથા ન મળે. ગમે એટલા રૂપિયા ખર્ચો, પૈસા આ પૈસાથી કથા મળે ના, પુણ્યથી કથા મળે. એક શેઠને કથા સાંભળવાનો બહુ શોખ. ગામમાં કથા બેસે કે આજુબાજુમાં કથા બેસે એટલે એ કથા સાંભળવા જાય, પણ આખી કથા ન સાંભળે કે એ સાત દિવસમાં કાંઈકનું કાંઈક એને કામ આવી જાય, એટલે કથા અધૂરી રહી. એટલે એણે એક વખત વિચાર કર્યો કે મારે એકવાર કથા આખી સાંભળવી છે. શેઠ પાસે પૈસાની તો તાણ નહોતી, એટલે એણે નક્કી કર્યું કે આપણે ઘરે જ કથા કરી દઈએ એટલે આખી સંભળાઈ જાય. ઠીક છે, હાલો. પરિવારના લોકોને બોલાવ્યા, નક્કી કર્યું કે આપણે કથા કરવી છે. અને કથાનું આયોજન એટલું દિવ્ય કર્યું, ખૂબ લોકો લાભ લઈ શકે એવું આયોજન કર્યું. પેલા દિવસે પોથી યાત્રા, અને પોથી યાત્રામાં સૌ લોકોને કહી દીધું મન મૂકીને કે તમારે જે વ્યવસ્થા કરવી હોય કરજો, પણ પોથી યાત્રા એકદમ સરસ રીતે નીકાળજો. ગામના લોકો કીધું શેઠ પૈસા વાપરતા હોય તો આપણે શું કામ કંજુસાઈ કરવી, હાલો. ગામના જેટલા બળદગાડા હતા એ શણગાર્યા, ટ્રેક્ટર લઈ આવ્યા એને શણગાર્યા, ઘોડા બોલાવડાવ્યા. અને તમે જુઓ તો આમ આમ બેન્ડ વાજા ને ઢોલ ને નગારા ને શરણાઈ ને ફટાકડા ને આવું બધું કર્યું. અને રામજી મંદિરેથી પોથીયાત્રા નીકળી અને ગામની એક એક શેરીઓમાં ઢોલ ને બધું વગાડતા વગાડતા જાય. એમાં બરાબર એક આમ આમ શેરીમાં આમ વળતી હતી પોથીયાત્રા, એમાં એક છોકરાએ આવી અને બાપાના કાન શેઠ પાસે કાન પાસે બંદૂકડી ફોડી. બંદૂકનો અવાજ એટલો આવ્યો ને તે શેઠના બે કાનમાં ધાક પડી ગઈ. ખાલી તમરા જ બોલે, કાંઈ સંભળાય નહીં. બાપા વા શેઠ વારે વારે આમ આમ કર્યા કરે પણ એ કાંઈ ખુલે નહીં. પોથી યાત્રા મંડપમાં આવી ગઈ. ભટ્ટ બાપાએ કથા કરી, પેલો દિવસ પૂરો થઈ ગયો. શેઠ તો પેલા સોફામાં જ બેઠા પણ કઈ સંભળાણું નહીં, ધાક પડી ગઈ હતી. બીજા દિવસે ડોક્ટરને બતાવ્યું, ડોક્ટરે દવા આપી, શેઠ દવા ચાલુ કરી પણ તોય ધાક ખુલે નહીં. આમ કરતા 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 સાત દાડા વીતી ગયા પણ શેઠની ધાક ન ખુલી. લ્યો, ઘેરે કથા બેહારી તોય ધાક ન ખુલી. અને નિર્ણય હોય છે આપણી કથાઓનો કે પેલા દિવસે પોથીયાત્રા લઈને આવ્યા એવી જ રીતે છેલ્લા દિવસે વળી પાછા વાતે ગાતે ભગવાનને વિદાય કરવાના. તો વળી પાછું એમ જ ઢોલ નગારા હારે ગામના રામજી મંદિરે પોથી પધરાવવા માટે નીકળ્યા અને ઓલા છોકરાએ વળી પાછા શેઠના કાન પાસે ફટાકડો ફોડ્યો, બાપાની ધાક ઉઘડી ગઈ.
કથા પૈસાથી નથી મળતી, કથા તમને પ્રભુના કૃપાથી મળે છે. કોટી જન્મ સમુત્થેન પુણ્ય નેવતુ લભ્યતે. પુણ્યના પ્રભાવે કથા મળે છે. આ સંસારમાં માણસને સત્સંગ જગાડે છે બહુ. ઉઠાડવાના તો ઘણા બધા સાધનો છે, જગાડવા માટે સત્સંગ છે. ઉઠવું અને જાગવું આ બેમાં ફેર છે. એટલે જ સ્વામી વિવેકાનંદે કીધું, ઉઠો, જાગો અને પછી ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહો. નકર એ ઉઠો નહીં એમાં ના આવી ગયું બધું. પથારીમાંથી ઉઠવાનું છે પછી જીવનમાં વિચારોથી જાગવાનું છે. ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહો. તો એક વાત સમજવા જેવી છે કે આપણી નજીકમાં ક્યાંક ભાગવત કથા હોય ને એ કથા દરમિયાન જો આપણે ક્યાંક હરિદ્વાર કે બીજે ક્યાંય ખાલી જવાનું હોય તો અનુકૂળ હોય તો એ તારીખ બદલીને પેલા કથા સાંભળવી અને પછી હરિદ્વાર જવું, કાં તો પેલા હરિદ્વાર જઈ આવવું અને પછી કથામાં બેસી જવું. કેમ કે હરિદ્વાર જશો તો એક જ તીર્થનું તમને દર્શન થશે અને કથામાં જશો તો અડસઠ તીર્થો આ કથામાં આવીને બિરાજમાન થયા હોય છે. બધા તીર્થો કથા સાંભળીએ અને જ્યારે કથા વિશ્રામ થાય, ઘરે જતા હોઈએ ત્યારે પણ પરમાત્માને યાદ કરતા કરતા જઈએ. જેમ ટોકીઝમાં પિક્ચર જોવા જાઓ અને પિક્ચરમાંથી બહાર નીકળો અને એનું ટાઇટલ સોંગ ગાતા ગાતા નીકળો છો ને, ન આવડતો હોય તો ગણગણતા હો છો. સાચું ખોટું? સાચું બોલો છો ખોટું? સાચી વાત છે? ખુશ બરાબર છે? ક્યારે ગયો છો પિક્ચર જોવા કે નહીં? લઈ ગયા છે એમ? પછી ટાઇટલ સોંગ ગાશો કે નહીં આવે ત્યારે? નથી ગાતા? કેટલું સાચું બોલે છે આ છોકરો. ગમે તેવો માણસ ગયો હોય પણ એ પિક્ચરમાંથી બહાર નીકળે એટલે એનું એકાદ સોંગની એકાદી લીટી પણ એ ગાતો ગાતો બહાર નીકળે. જેમ એક પિક્ચરમાંથી નીકળતા સમયે તમે ગીત ગાતા ગાતા નીકળો છો, એમ કથામાંથી જ્યારે જાઓ ત્યારે આખા દિવસની કથામાં જેટલી ધૂન ગવાણી હોય એમાંથી તમને જે ધૂન ગમી હોય એ ધૂન ગાતા ગાતા માણસોએ ઘરે જવું જોઈએ. જે આપણા જીવનને પ્રકાશિત કરનારી છે, જે આપણા જીવનને આપણા આપણા જીવનને ધન્ય બનાવનારું છે, એ ગાવું જોઈએ. પરમાત્મામાં જ્યાં સુધી ખોવાઈ નહીં જાઓ ને, મેળામાં જાશો ને મેળામાં અને ત્યાં તમે ખોવાઈ જશો ને તો તમારા પરિવારના લોકો જ તમને ખાલી શોધવા માટે નીકળશે, બીજા કોઈને કઈ ફેર નહીં પડતો હોય, બીજા તમને કોઈ શોધવા માટે નહીં નીકળે. પણ એકવાર ઠાકોરજીમાં ખોવાઈ જાઓ, આખી દુનિયા તમને શોધવા માટે નીકળી પડશે. એકવાર પ્રભુમાં ખોવાઈ જાઓ.
તો જ્યાં ભાગવત ત્યાં ભક્તિ, જ્યાં ભક્તિ વહાં ભગવાન. આ સંસારમાં પૈસાથી તમને વિનય ન આવે, પૈસાથી વિવેક ન મળે, તમારામાં વિદ્યા હોય તો વિવેક આવે. અને જો વિવેક વગરનો પૈસો મળે તો એ પૈસો તમને સુખે ન આપે કોઈ દિવસ. પરમાત્માએ આપેલો આ મનુષ્ય અવતાર આમને આમ વેડફી નાખશો તમે? માણસ આ સંસારમાં કોઈક દુઃખમાંથી છૂટવા માટે આત્મહત્યા કરી લે, પણ એને ખબર નથી કે આત્મહત્યા એ એવું પાપ છે કે વળી પાછું બંધનમાં નાખી દે છે એને. મારી કરબદ્ધ પ્રાર્થના છે યુવાનોને કે જીવનમાં કદાચ કોઈ ભૂલ પડી જાય, વ્યવસાયમાં, વ્યવહારમાં ક્યાંય પણ તમને ખોટ જાય અને તમે કદાચ દેણામાં આવી જાઓ, છતાં પણ કોઈ દિવસ નબળો વિચાર ન કરશો ક્યારે. ગમે તેવો કોઈની સાથે ઝઘડો થાય, ગમે તે થઈ જાય, એમાંથી બહાર નીકળવાના પ્રયત્નો કરવા માટે ગમે તે કરજો, પણ આત્મહત્યા જેવો હાવ નિમ્ન કક્ષાનો વિચાર ન કરશો કોઈ દિવસ. પરમાત્માએ આપણને આટલો સરસ અવતાર આપ્યો છે, આ જીવવા માટે આવ્યો છે. શું કામ મરી જવું તમારે? તો કહે છે, બાપજી મારે સંતાન નથી, મારે દીકરો નથી. દીકરાની શું જરૂર છે? દીકરાની જરૂર તમારે શું પડી? તો કહે છે, બાપજી દીકરો ન હોય તો શ્રાદ્ધ કોણ કરે? પૂમ નામના નરકમાંથી તારે કોણ? દીકરો હોય તો મર્યા પછી શ્રાદ્ધ કરે. મહાત્માજી કહે છે કે ભૂદેવ, દીકરો શ્રાદ્ધ કરે અને આપણને મુક્તિ મળી જાય, શ્રાદ્ધ તો એક શાસ્ત્રનો નિર્ણય છે, પણ જો તમારા કર્મ બહુ સારા નહીં હોય તો શ્રાદ્ધથી મુક્તિ નહીં મળે એમ. અને દીકરો શ્રાદ્ધ કરે અને તમને મોક્ષ મળે એવી આશાએ મરવું, એના કરતા એક કામ કરો ને, તમે તમારી જાતે શ્રાદ્ધ કરીને જાઓ, મુક્તિ જાતે જ મળી જાય તમને. હવે જાતે શ્રાદ્ધ કરવાની વાત આવી. અત્યારે આપણે જેને આપ કદાચ જાણતા હશો, અત્યારે બહુ જગ્યાએ બધા લોકો પોતાના વડીલોનું જીવતું જગત્યું કરે છે. ખ્યાલ છે ને જીવતા જગતિયાનો?
પણ જીવતું જગત્યું મૂળ શું છે એ તો આપણને ખબર જ નથી. આપણને ખાલી એટલી ખબર છે કે જીવતા જગત્યમાં એ બાપાને અને માડી જે હોય તો એને બધાને આપણે હાર પહેરાવવાના, શાલ ઓઢાડવાની અને જમી લેવાનું. આ આ જીવતું જગત્યું થઈ ગયું. એની હાજરીમાં જમાડ દેવાનો અર્થ અવસર એટલે જીવતું જગત્યું. ના, જીવતા જગત્યમાં મૂળ હકીકત વિધિ એવી છે કે જે માણસ મર્યા પછી એના દીકરાઓ જે પિંડદાનની વિધિ કરે ને એ વિધિ પોતાના હાથે કરવાની, ભગવાન વિષ્ણુની પૂજા કરવાની. ખાલી ચાદર ઓઢાડી દઈને સન્માન કરી લો જીવતું જગત્યું ના. જીવતા જગત્યમાં એ માણસ પોતાની હાથે પિંડદાન કરે, ભાઈ હું મારું પિંડદાન જોઈને જાઉં ને. અને જીવતું જગત્યું થયા પછી ઘણા બધા નિયમો લાગુ પડી જાય, પછી કોઈ પ્રસંગમાં એ જવાનું ન હોય માણસને. કારણ કે જીવતું જગત્યું થઈ ગયું, પિંડદાન થઈ ગયું એટલે સમજી લેવાનું આપણે તો પછી હવે છીએ જ નહીં આ સંસારમાં. કેવલ પરમાત્માનું ભજન કરવા માટે જીવવાનું, એને જીવતું જગત્યું. ભગવાન વિષ્ણુની પૂજા કરાવી છે એના હાથે. જે દાન આપણા મર્યા પછી દીકરાઓ દેવાના હોય એ દાન આપણે આપણી હાથે કરીને જવાનું છે, એને જીવતું જગત્યું કહેવાય. જ્ઞાતિના લોકોને જમાડી દેવાથી જીવતું જગત્યું ન થઈ જાય ખાલી. આ સંસારની વાસના છોડી દો. પણ આત્મદેવને દીકરાનું ભૂત સવાર થયું તું સમજે નહીં કોઈ રીતે, માનતા જ નહોતા. એટલે એમણે નક્કી કર્યું કે મહારાજ આપી શકતા હોવ તો દીકરો આપો, નહીં તો મને મરવા દો, નહીં તો મને મરી જવા દો. મહારાજને થયું કે આ આમ નહીં સમજે, લાતો કે ભૂત બાતો સે નહીં માનતે. એટલે મહારાજે એક ફળ આપ્યું, કહ્યું કે જાઓ તમારા પત્નીને ખવડાવજો, તમારે ત્યાં દીકરો થશે ભગવત કૃપાથી. આવીને આત્મદેવે ફળ આ ધુંધુલીને આપ્યું, પણ ધુંધુલીએ ફળ ખાધું નહીં. એણે નક્કી કર્યું કે આ ફળ ખાઈશ તો હું ગર્ભવતી થઈશ, મારું શરીર બેડોળ થઈ જશે, મારે આ સંતાન થશે તો કઈ ખવાય પીવાય નહીં, ક્યાંય અવાય જવાય નહીં, ક્યાંય હરાય ફરાય નહીં. ન કરવાના વિચારો કરવા લાગી. અને એ ફળ એમણે ન ખાધું, ગાયને ખવડાવ્યું. અને એની બેન સાથે નક્કી કર્યું કે તારે ઉદરમાં બાળક છે, એ બાળક મને આપી દઈશ તો હું એના બદલામાં તને પૈસા આપી દઈશ, હું ધન આપી દઈશ, બેનું કામ થઈ જશે. ધુંધુલીની બેન બેન પણ એ વાતને ગ્રાહ્ય રાખે છે કે પૈસા આપજે તું મને, હું તને સંતાન આપી દઈશ.
કારણ કે ધુંધુલીએ નક્કી કર્યું હતું કે જો હું ગર્ભવતી થઈશ તો પછી મારાથી કામ થાય નહીં, અને મારાથી કામ ન થાય તો મારે ઘરમાં કામ કરવા માટે થઈને મારી નણંદને બોલાવવી પડે. મારી નણંદ ઘરે ઘરે કામ કરવા આવે અને એ મને ખબર ન હોય એમ કેટલું ધન લઈ જાય કોને ખબર. આવી બુદ્ધિ જે લડાવે સમજવાનું આ ધુંધુલી. ન કરવાના વિચારો. મંદાયામ મયી સર્વસ્વ આંદા સમહરે તદા. ભગવાન વ્યાસે લખ્યું છે કે નણંદ કેટલું ચોરી જાય એના એના ડરમાં ના ડરમાં એને ફળ ન ખાધું. થોડો સમય વ્યતીત થયો, પોતે સ્વાંગ કર્યો કે હું ગર્ભવતી છું, અને અંતે બેનના ઘરે જ્યારે દીકરાનો જન્મ થયો તો એ બાળક લઈ અને એમણે ધુંધુલીને આપ્યું. ધુંધુલીએ આત્મદેવને સમાચાર આપ્યા કે આપણા ઘરે દીકરાનો જન્મ થયો. આત્મદેવ બહુ રાજી થયા. ત્રણ મહિનાનો સમય વ્યતીત થયો અને એ ત્રણ મહિના પછી જે ફળ ગાયને ખવડાવ્યું હતું, જે સંતની પ્રસાદી હતી, અને સંતની પ્રસાદી કોઈ દી નિષ્ફળ ન જાય. સંતની પ્રસાદી એમણે નિષ્ફળ ન ગઈ. ગાયને એક બાળકનો જન્મ થયો. શરીર આખું માણસનું છે, કાન ખાલી હતા, એ ગાયના કાન જેવા હતા. એટલે આત્મદેવને બહુ આનંદ થયો કે એક દીકરો નહોતો, એના બદલે બે દીકરા મળ્યા. ધુંધુલીનો દીકરો હતો, એનું નામ પાડ્યું ધુંધુકારી, અને ગાયના કાન જેવા કાનવાળો દીકરો જન્મ્યો એટલે એનું નામ પાડ્યું ગોકર્ણ. આ બે દીકરાઓ થયા, મોટા થયા. ધુંધુકારીના શબ્દનો અર્થ છે પરદારામ પરધનમ ગૃહિતુમ, બીજાનું ધન લઈ લે, બીજાની સંપત્તિ પડાવી લે, સમજવાનું આ ધુંધુકારી છે. ગોકર્ણ મહારાજ અને બંને ભાઈઓને વિદ્યાભ્યાસ માટે બેસાડ્યા. મોટા પંડિત થયા ગોકર્ણ મહારાજ, અને ધુંધુકારી મહાખલ મહાશઠ બન્યો. ન ખાવા પીવાના પદાર્થો ખાય છે, ન કરવાના કામ કરી રહ્યો છે, ગણિકાઓનો સંગ કરે છે. સમય પછી સમય વ્યતીત થવા લાગ્યો અને એ વ્યતીત કાળમાં એક વખતના સમયે ધુંધુકારીએ પોતાના મા બાપ પાસેથી પૈસા માંગ્યા, મને ધન આપો. માએ ના પાડી કે મારી પાસે નથી. પિતા પાસે ગયો, પિતા પાસે ધન માંગ્યું તો એના પિતાજીએ કહ્યું કે ધન નથી મારી પાસે. બાપે ધન આપવાની ના પાડી તો સગા બાપને છાતીમાં એક પાટું મારી અને ધરતી પર પછાડી દીધો. અને જ્યારે ધરતીમાં પછાડ્યો ત્યારે મહાત્માના શબ્દો યાદ આવ્યા કે આ સંસારમાં કોણ દીકરા, કોણ ધન, કશું જ નથી. આ સંસારમાં કશું જ નથી. સૂતઃ કસ્ય ધનમ કસ્ય સૂત ધન સ્નેહવાન જ્વલતે નિશમ.
અસાર ખલુ સંસારો.
આ તો બધા સ્વાર્થના સગા છે. આ શ્લોકને જો મારે તમને ગુજરાતીમાં ગવડાવવું હોય તો એટલું જ કહી શકાય, કોઈ કોઈનું નથી રે, નાહકના બધાય મરો મથી મથી રે. આ સંસારમાં કોઈ કોઈનું નથી. આપણને એમ થાય કે અમારા મા બાપ છે, મા બાપને એમ થાય કે અમારો દીકરો છે, પણ બધા સ્વાર્થથી જોડાયેલા છે. જ્યાં સુધી આ શરીરમાં પ્રાણ છે ત્યાં સુધી બધાય આપણને પોતાની પાસે બોલાવે, બેસે, પણ અંતિમ વેળાએ કોઈ સગું નથી. જેને આપણે આપણા કહીએ છીએ ને એ તો આપણને બાળીને વહી આવે પાછા, લાડવા ખાય છે. આપણા હગા હગા કરીએ પણ એ આપણને બાળવા વાળા છે. સગા સગા સબ શું કરો, સગા બાળીને પાછા વળ્યા, સાચા સગા તો જંગલના લાકડા જે ભેગા આવીને ઈ બળ્યા. આપણી હારે તો લાકડા બળે છે, આપણા તો બાળીને ઘરે વહી આવે છે. આત્મદેવને સમજાઈ ગયું એક વખતના સંતોનો શબ્દ કે આ સંતાનોમાં મોહ ન રાખશો ક્યારેય. પણ હવે શું થાય? એટલે એના જ દીકરા ગોકર્ણને પૂછ્યું, ગોકર્ણ, હું દીકરાના આ માયાના આ મોહના અંધારા કૂવામાં પડ્યો છું, મને આમાંથી બહાર કાઢો ને, શું કરવું જોઈએ મારે? મારે શું કરવું જોઈએ? મારે મોક્ષ ગતિ મેળવવી હોય તો મારે કયા માર્ગે ચાલવું જોઈએ? મારે છૂટી જવું હોય તો શું કરવું જોઈએ? અને ત્યારે ગોકર્ણ મહારાજે કીધું, પિતાજી એક કામ કરો, ધર્મમ ભજસ્વ સતતમ ત્યજ લોક ધર્મા સેવસ્વ સાધુ પુરુષાન જહિ કામ તૃષ્ણા.
અન્યસ્ય દોષગુણચિંતનમાશુ મુક્ત્વા સેવા કથા રસમહો નિતરા પિબત્વમ.
પિતાજી, એક કામ કરો, ધર્મને ભજો. ધર્મમ ભજસ્વ સતતમ. ધર્મની વાત કરી તો વાલા વૈષ્ણવો, ધર્મ એટલે હાથમાં માળા લઈને બેસી જવું, કપાળમાં તિલક કરવું, મંદિરમાં મંદિરમાં જીવન વ્યતીત કરવું, એ ધર્મ નથી. અહીંયા કહ્યું છે તમે ધર્મ ભજો, પણ લોક ધર્મ મૂકી દો. ધર્મમ ભજસ્વ સતતમ ત્યજ લોક ધર્માન. ધર્મની એક વ્યાખ્યા એ પણ છે કે પોતાના કર્તવ્યનું ભાન રહેવું, એનાથી બીજો મોટો કોઈ ધર્મ નથી આ સંસારમાં. મારી ફરજ શું છે એનું જ્ઞાન રહે, એ પણ મોટો ધર્મ છે. પિતાજી, સંતોનો સંગ કરીને તમારી તૃષ્ણાને તોડી નાખો અને સુખી થવું હોય તો આ સંસારના કોઈ પણ વ્યક્તિનો ન દોષ જવો ન ગુણ જોવો. અન્યસ્ય દોષ ગુણ ચિંતન માશ મુક્તવા સેવા કથા રસમહો નિતરામ પીબત્વમ. તમે નિત્ય ભગવાનની કથા સાંભળવાનો નિયમ કરજો. પાંચ મિનિટ તો પાંચ મિનિટ, પણ હું પરમાત્માની કથા સાંભળ્યા વગર સુવા નહીં જાઉં મારા ઘરમાં. નિત્ય પરમાત્માની કથા સાંભળો. ગોકર્ણ મહારાજે આત્મદેવને જ્ઞાન આપ્યું અને પોતે તીર્થોમાં ચાલ્યા જાય છે ભગવાનનું ભજન કરવા માટે થઈને. પોતે ગયા, આ બાજુ ધુંધુકારીને એની મા પાસે પૈસા માગે. એની મા પૈસા આપવાની ના પાડે તો માને મારવા દોડે છે. માં આજીજી કરે છે કે મેં તારું શું બગાડ્યું છે, મેં તારું શું બગાડ્યું ભાઈ? મેં તો અમારા મોઢામાંથી કોળિયા કાઢી કાઢીને તને આપ્યા છે. તારા માટે થઈને આખી આખી રાત અમે ઉજાગરા કર્યા છે. તે પથારી પલાળી હોય તો કોરામાં તને સુવારી અને અમે ભીને અમે સુતા છીએ, અને છતાં તું અમને આજે આ સળગતા લાકડાઓ લઈને અમને મારવા દોડે છે. આ સંસારની કરુણા એ છે કે માણસને જીવતા મા બાપની કિંમત બહુ ઓછી થાય, મર્યા પછી ફોટાને પગે બહુ લાગ્યા કરે છે. મારે એક વિનંતી કરવી છે કે પછી ફોટામાં આવી ગયા એ મા બાપને તમે ગમે તેટલા પકવાનથી ભરેલી થાળી પીરસશો તો એ નહીં જમે, પણ તમારા જીવતા મા બાપને જે ભાવે છે એવું બનાવીને જમાડશો તો સુખી થશો સમાજમાં. તમારા મા બાપને તમે એને એને ગમે છે એવું કરવા દો.
મા બાપ આપણે સૌ સાથે રહેતા હોય તો મા બાપનો ખર્ચો કેટલો? અને આ સંસારમાં સૌથી મોટામાં મોટો ધનવાન માણસ એ છે કે જેના ઘરમાં મા બાપ એની સાથે રહેતા હોય છે. એ સૌથી મોટો ધનવાન માણસ છે. ભલે એ ઝૂંપડામાં કેમ નથી રહેતો, પણ સૌથી મોટો ધનવાન માણસ એ છે કે જે મા બાપ સાથે રહેતા હોય છે, મા બાપને રાજી કરવાના પ્રયત્નો કરતા હોય છે. હું આજે જ બપોરે પુનિતભાઈને કહેતો હતો, મને મળવા ઉતારા આવ્યા તો, કે મેં કીધું તમારો પરિવાર તો બધો ખૂબ રાજી હશે, પણ મને મને અનુભૂતિ એવી થાય છે કે સૌથી વધારે આજ આ કથા તમારા આંગણે થઈમાં રાજીપો કોઈનો હશે તો તમારા પિતાજીના આત્માનો રાજીપો હશે કે મારા છોકરાએ ભગવાનને અમારી ઘરે બોલાવ્યા છે, અમારી ઘરે ભગવાન આવ્યા છે. જ્યારે દીકરાઓ સારા કામ કરે ને ત્યારે મા બાપ રાજી થતા હોય છે. દીકરો જ્યારે પ્રગતિના પંથે જાય ત્યારે મા બાપ રાજી થતા હોય છે. લોજ ચલાવી ચલાવી અને છોકરાને ભણાવી ભણાવીને આજે આટલો સંપન્ન બનાવ્યો અને એના આશીર્વાદથી મળેલી સંપત્તિએ તમે જુઓ તો ખરા, એના ઘરે સ્વર્ગ ઊભું કરીને ભગવાનની કથા કરી છે. આ સંપત્તિ ખાલી નથી આપી, કહેતા આનંદ થાય છે. રમેશભાઈએ માત્ર પુનિતભાઈને સંપત્તિ નથી આપી, સંપત્તિ કરતા વધારે સંસ્કારો આપ્યા છે. એટલે આ કથા થઈ, નકર આ સંપત્તિ આ માણસો બારગામ બીજે વાપરી આવે, ફરી આવવા ફરવામાં વાપરી નાખ્યા સંત. પણ બસ રંજ એ વાતનો છે કે બધું જ અહીંયા હાજર છે, પણ જેના રાજીપા માટે કરી છે એનો હાજરી નથી અહીંયા. બસ એટલો રંજ છે ખાલી. જે ઘરમાં મા બાપ સુખી થાય એ ઘર કાયમના માટે સ્વર્ગથી ઓછું છે જ નહીં. આપણા માટે મા બાપ કેટ કેટલું કરે છે. પુનઃ મારી પ્રાર્થના છે, જીવનમાં કમાવ ન કમાવ બધું ભલે જે હોય તે, પણ જિંદગીમાં બસ બીજા કોઈ રાજી તમારાથી થાય કે ન થાય, તમારા મા બાપ તમારાથી રાજી રહીને એવું જીવન તમારા પરિવારમાં જીવજો. એને તમારી સાથે એને એની સાથે રહીને એને આનંદ કરાવજો. મા બાપ એની વૃદ્ધાવસ્થામાં તમારી સંપત્તિના ભૂખા નથી, બસ તમારા પ્રેમના ભૂખા છે.
તમારી લાગણીના ભૂખ્યા છે. તમારા મા બાપને જો પાંચ વર્ષ વધારે તમારે બેસાડવા હોય, વધારે જીવાડવા હોય, તો બીજું કાંઈ કરો કે ન કરો, રોજના માટે અડધો કલાક એની સાથે બેસજો. ગમે ત્યાંથી આવો, તમે એની સાથે બેસજો. અને સૌથી વધારે મારી પ્રાર્થના છે આપ સૌને કે જ્યારે મા બાપમાંથી એક વ્યક્તિ વિદાય લે અને એકલી વ્યક્તિ વધે ત્યારે પરિવારના તમામ વ્યક્તિઓ એને સમય આપજો. કારણ એ કોને કહેવા જશે? એનું કહેવાવાળું પાત્ર એનાથી જુદું થઈ ગયું છે, કોને કહેશે? જેના ઘરમાં મા બાપમાંથી એક વ્યક્તિ જતું રહ્યું હોય ત્યારે એક વ્યક્તિને સૌથી વધારે પ્રેમ અને એને સમજવાના પ્રયત્નો કરજો. એ કોને કહેવા જશે? કોની પાસે બોલે? અડધો કલાક મા બાપને આપીએ, વધારે ન આપો તો કાંઈ નહીં. વડીલ મા બાપને પણ હારે, વૃદ્ધાવસ્થામાં પહોંચેલા મા બાપને પણ હારે હોટલમાં જમવા લઈ જાજો. તમને થશે હોટલમાં એને કેમ લઈ જવા, એનો હાથ ધ્રુજતો હોય, એ હરખું ખાઈ ન શકતા હોય. પણ ત્યારે તમારું બાલ્ય અવસ્થા યાદ કરજો, જ્યારે તમે સાવ બાળક હતા અને તમને ખાતા નહોતું આવડતું અને તમે ખાતા ખાતા કપડાં બગાડતા હતા ને, ત્યારે માં એમ કહેતી હતી ભલે બગાડે હું ધોઈ નાખીશ, પણ એને જાતે ખાવા દો, ભલે ખાય છે ને. બાલ્ય અવસ્થામાં આપણી જે સાર સંભાળ મા બાપે રાખી છે એ સાર સંભાળ મા બાપ વૃદ્ધાવસ્થાએ પહોંચે ત્યારે આપણે રાખવાની છે. જેને આપણા માટે આખું જીવન પોતાનું શરીર આખું સૂકવી નાખ્યા છે, પોતાને ભાવતા પદાર્થો આપણું સ્વાસ્થ્ય ન બગડે એટલે માએ ત્યજી દીધા છે. બાકી સંપત્તિ ગમે તેટલી તમારી પાસે હશે તોય તમે સુખી નહીં થાવ જો મા બાપ સુખી નહીં થાય તો. કવિ દલપતરામની એક કવિતા છે, બહુ સુંદર શબ્દો લખ્યા છે એમણે. મા બાપ આપણને કેટલો પ્રેમ કરે છે. હતો હું સુતો પારણે પુત્ર નાનો, રડું છે કતો રાખતું કોણ છાનું.
મને દુખી દેખી દુખી કોણ થાતું,
મહાહેતવાળી દયાળી જ.
એક માં એવી છે, બાળક રમતું હોય ને ત્યારે આખું ઘર એને રમાડે, પણ જ્યારે રોવા માંડે ને ત્યારે એક જ વ્યક્તિ કે એની મમ્મીને આપી દો. કારણ રડતા બાળકને શાંત કરવાની કળા કોઈનામાં હોય તો એકમાત્ર માવડીઓમાં છે, માની અંદર છે. એ રડતા બાળકને શાંત કરી શકે છે. હસતા બાળકને તો બધા રમાડે છે, પણ રડતાને પોતાના ખંભે નાખી આખો દિવસ ઘરનું કામ કરે અને રાત્રે બાળક કદાચ રડે તો ઉઠી અને બહાર લઈ જાય, એ માં જ હોય છે. માને જે પોતાના બાળકો પ્રત્યે પ્રેમ, બાપને જે પોતાના દીકરાઓ પ્રત્યે પ્રેમ, એ આ સંસારમાં કોઈ પ્રેમ ન કરી શકે તમને. સુકામાં સુવાડે ભીને પોઢી પોતે, પીડા પામ પંડે તજે સ્વાદ તો તે, મને સુખ માટે કટુ કોણ.
મને સુખ માટે કટુ કોણ ખાતું, મહાહેતવાળી દયાળી જ માત.
આપણું સ્વાસ્થ્ય સારું રહે એટલા માટે કડવું માં ખાતી અને મીઠું દૂધ ઈ પીવડાવતી. પેલા ઓહડિયા પીવડાવવાનો વારો આવતો ને બાળક નાનું હોય તો એ ઓહડિયું માં પોતે પી જાય કડવું કડિયાતું, અને પછી એના ધાવણ દ્વારા, એના દૂધ દ્વારા એ બાળકને એ ઔષધિ પીવડાવતી. એ મહાહેતવાળી માં હતી. જીવતા મા બાપની કદર નહીં થાય તો મર્યા પછી ગમે તેટલું એની પાછળ કરશો, કશું તમારી કિંમત નહીં થાય.